સચિન વિસ્તારમાંથી પોસ્ટડોડાનો જથ્થો ઝડપાયો. ઝોન છ એલસીબી ટીમે બાતમીના આધારે એક વ્યક્તિની કરવામાં આવી ધરપકડ. મોહનલાલ બિશ્નોઈ નામના વ્યક્તિને છૂટકમાં વેચતો હતો માદક પદાર્થ. ત્રેપન હજારનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો.
મહેરબાન સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અને સેક્ટર ટુ સાહેબના ગાઈડન્સ હેઠળ અ, સચિન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો છે, જેમાં ઝોન સિક્સના એલસીબી તથા સચિન પોલીસ સ્ટેશને સંયુક્ત રીતે આ કેસ કરેલ છે. આરોપીનું નામ છે મ- મનોહરલાલ ભગવાનરામ બિશ્નોઈ અને એની પાસેથી પોઈન્ટ છસો આઠસો છસો અઠ્યાસી ગ્રામ પોસ્ટ ડોડા એટલે પોપી સ્ટ્રો મળી આવ્યો છે તથા ત્રણસો પંચાવન કિલી ત્રણસો પંચાવન ગ્રામ એનો પાવડર મળી આવ્યો છે. એમ ટોટલ મળીને ત્રેપન હજાર પંચાવનનો એક એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો છે. આમ સુરત શહેરમાં ડ્રગ્સ ના આવે તેના માટે સુરત શહેર પોલીસ કટિબદ્ધ છે. અહીં આગળ આ બાબતની અત્યારે એને રિમાન્ડ પર લેવા રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે આજે, અને કોને આપતો હતો, ક્યાંથી લાવ્યો હતો, એની સઘન તપાસ અત્યારે ચાલી રહી છે. અત્યારે આરોપીનો જે ઇતિહાસ પ્રમાણે અત્યારે પહેલી વખત પકડાયેલો છે, છતાં પણ અમે એની સર્ચ ચાલુ રાખીએ છીએ.